મારાથી ના લેવાય હવે.
ચાલો.
આ તમારે જેવો ત્યારે ખાડો હતો ને. જય શ્રી કૃષ્ણ બધાને. આજે ઉતરન હે અને આજે બધાને ઉતરણના બધાને જય શ્રી કૃષ્ણ. અને આજે ને સવાર સવારમાં ગામમાં અમારે બધા ચોકલેટો ને એવું બધું વેચતા હોય બધા. અને ક્રિશી અને ક્રિશીના પપ્પા બે આજ જાય છે ગામમાં, સવારનું દૂધ દેવા જાય છે ને તો ક્રિશી વે ત્યાં થઈને ઊભી ગયો હોય, એને ચોકલેટ ખાવાનું જડે એટલે તો પૂરું. <laughs> જો કયું ન વાંચે કેમનું જામ ભાઈ?
રખડવા. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હાલો, આજે ઉત્તરાયણ છે તે જવાનું ગામમાં ચોકલેટ વેચવા.
તો બે તૈયાર થઈને ઉપડી ગયા.
ચાલો, તો આજે ગામમાં ઉત્તરાયણ છે તો ત્યાં ચોકલેટ વેચવા આપણે જઈએ. હવે ગામમાં જઈને મળીએ. તો ચાલો આપણે
જય શ્રી કૃષ્ણ નથી કેવો ભાઈ કે તારા?
પપ્પાએ કહી દીધું હાલી જાય કે હજી ઝીણકો હું કે.
સોરી, આ શું હે બધું?
હાલો, આપણે હે ને ખીહરનો ખીચડો બનાવવો હે. એટલે ખીહરનો ખીચડો બનાવવાની એમાં સાત વસ્તુ જોઈ અને એક ઉપલબ્ધિ, એટલે સાત વસ્તુ, કઠોળ હાથ હોય અને એક બોર હોય. બોર ખાલી એક જ નાખવાનું હોય. એટલે હું ને ક્રિશીભાઈ જાય બોર તોડવા. જો ક્રિશીભાઈ સાયકલ લઈને મોર મોર જાય. ક્રિશીભાઈ કાયમ બોર તોડવા જતો હોય, હું કોઈ દી ગઈ નથી, એટલે આજ મને દેખાડે બોયડી. ક્રિશીભાઈ, કઈ બાજુ છે બોયડી? ક્યાં? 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 ઓ, આ બોયડી તો જબરી છે. જો બોર, જો પાકલ બોર. હા, ક્રિશીભાઈ, તું અહીંયા કાયમ તોડવા આવતો હોય? હાલો, તો હું બોર તોડ લઉં. જો આપણે બોર તોડ લીધા હે. આ હે આપણા બોર. જો ક્રિશીભાઈ લઈ લઈને મીંડો ખાવા. ક્રિશીભાઈ, કેવા હે? મસ્તી ના હે. હાલો, તો આપણે ખીચડો બનાવો ને. આ ચોખા અને દાળ. ચોખા ને દાળ બે વસ્તુ થઈ ને. આ મકાઈ, આ ચણા, ઘઉં, આ બાજરો અને આ જુવાર. આ બધું મિક્સ છે, બધું મિક્સ કરી નાખ્યું હતું. સાત વસ્તુ, આ બધી વસ્તુ હોય. ને આ બધું વસ્તુ નાખવાની ને એક બોર નાખવાની. આ આપણું બોર. તો આ આપણો ખીચડો. અને હવે આપણે ખીચડો મૂકવાનો અને એને હે ને બોર હે ને જેના વાટકામાં આવે ને ખાવામાં, ઈ એમ કહેતા હોય કે ઈ લકી હોય, મતલબ ભાગશાળી હોય. હવે જોઈએ આપણે કોનામાં બોર આવે. એટલે બોર આમ દેખાય નહીં, કેમ કે બોર ચડી જાય, ખીચડા ભેગું ચડી જાય, એટલે છાલ તો ઉખડી જાય, ખાલી એક ઠરિયો વધે. ઠરિયો કોના ભાગમાં આવે એ જોવાનું હે. અને આપણે ખીચડો નાખવાનો હે ચૂલે. ખીચડો હંમેશા ચૂલે જ નખાય, સારું રહે. ચૂલે જ નાખવાનો, ચૂલે જ હોય. આ તો પછી બધા ગેસમાં થઈને બધા નાખતા હોય, પણ ગામડામાં ચૂલે જ નાખે અને આપણે હે ને ચૂલે નાખવો હે. એટલે હાલો, હું હવે ખીચડાની બધી સામગ્રી આવી ગઈ છે અને હવે ચૂલો તૈયાર કરી લઉં, પછી તમને બધાને દેખાડી. હાલો, આ દોહરી લઈને કેમ નહીં જાઉં? <laughs> દોહરી લઈને જાઉં. આપણે હે ને હલર ઉપાડવાનું હે. એટલે કેમ કે હવે બધું ત્યાં કામ થઈ ગયું હે, આપણે હલર હાલી ગયું હે ને કીધું નું હાલી તો ગયું હે. અને હવે ત્યાં હે ને એ પાઈ દેવું હે. જા ક્રિશ્ચિન પપ્પા હલર ઉપાડવાની તૈયારી કરે હે. કેમનું લઈ જાઉં હલર?
ફેરવું હે. ઈ તો એમ કહેતો હતો કે હવે અહીંયા રેવા દઉં ને, મને પરવાય કામ આવી જાય ને, પરવા માંડવી બાંડવી આવી તો. ના રે ના, પડી જાવ ને. જગકૃષ્ણ પપ્પા તૈયારી કરે. અલ્લર કેમનો લઈ જાઉં? અલ્લર અલ્લર. ક્રિશીભાઈ ને એવું કઈ કામ કરતા હોય ને એને મજા આવે. ટાયર લઈ લે. ક્રિશીભાઈ મોટકો ભાઈ, મોટકો ભાઈ તૈયાર થઈ ગયા મને. અને હાલો, હું તમને બધાને અમારે કલંજી દેખાડું. અમારે કલંજી કઈ મસ્ત થવા માંડી જો. જા. હે, ખીચડો નાખવાનો તો હે. તમે જો ને, મને ખોટી કરો હું.
હા તો હાલો, હલર કપાળ નમવું ના જોઈએ કે બાજુ.
એ તો નમી જાય હો.
માથે પગ ઉપર પગ કાપી નાખ.
હાલો તો હું જરાક મદદ કરાવું તમને, મદદ કરવા આવી હો, મારું કામ.
અલ્લા લુલે અલ્લા.
મારે કામ તો બધું મારે જ કરવાનું.
ના ના, અહીંયા આવ્યો તો હજી નહીં.
અહીંયા કેટલી મહેનત પડે ખબર પડે?
અહીંયા જરાય નથી પડતી. આવા અહીંયા ફ્રી પગ મૂકી ના દે ને કાઢો.
ફેરવાનું કઈ બાજુ હે?
અહીંયા હલર છે ને, ચડાવવામાં જરાય મહેનત નથી પડતી ને. એટલે કૃષ્ણ મમ્મીને દીધો.
આ કોરું હે જો.
એ બાજુ ઉતરે હેઠું, ઓલી બાજુ ફેરવ.
હેલું હે.
આપણે ફેરવ તો અહીં તો મારે તો હેલું છે. ના ના, સોરી, મારે તો ભાઈ હું છે ને, તારે હેલું હે, ફેરવ.
ના, આ થોડુંક અઘરું લાગે.
ના ના, હાવ હેલું હે ત્યાં, હાવ હેલું હે.
એટલે તમને એવું લાગે તમે એક જ કરી શકો, હું ના કરી શકું. જો, કેટલો ઊંચો કરી લીધું, તમારે જ થતું નથી. પૂરું ખાવાનું શું?
ના, છૂટ નથી.
થોડોક આ તો પાછું ઊંચું. મને તો એમ કે હાથ લગાવાય એવું.
રેડી, હાલ. ટાયર લે લે. મૂકી.
મને મને કાઢી લે તારામાંથી.
આ તમે જેવા ત્યારે જ છે, જે ખાડો હતો ને નથી કરતી ને મમ્મી આગળ કરતી હતી.
હવે એક બાજુથી જવા દે. ચાલો, કયું ટાયર એ બાજુ રાખવાના છે?
કિસુ ઓલી બાજુ જવા દે.
હવે કયું ટાયર સારું છે?
આ
એ સારું છે. હા, લઈ જવા દે.
એ બાજુ જવા દે.
ઓલી બાજુ, મશીન બાજુ. તું આમણું જવા દે, આમણું, આમણું જવા દે. બસ કેસી, તું આ બાજુ આવવા દે.
હવે પાછો લઈ આવ હવે.
કેસી, તું પાછો આવે દે રિવર્સમાં. હા, એમાં આવે દે, વાંધો નહીં. ગુમરો ફરલે દે હાલ. બસ જારો કેસી, તું જારો જારો, આ બાજુ લઈ લે, પાછું લઈ લે.
હવે
ના, રિવર્સ ની આગળ જવા દે.
જવા દે, હાલો અંદર જવા દે. ઓલી બાજુ જઈને લઈ લે.
લઈ ગયું. હાલ.
ખેંચ, બસ.
નીકળી ગયું પણ.
હા, તો જવા દે.
હવે અહીં જ રાખવાનું હોય ને.
હજી ઊંચું લેવું જો કે એવું લાગે છે.
હું કયું લઈ હતી હું શું લેવું જશે પર માને નહીં.
હલો.
હાલે, ઊંચું તાર લેવાનું હે ને?
હું કયું નહીં કહેતી હતી, મારાથી ના લેવાય હવે.
તો હાલે,
કૃષિભાઈ તો સેટ ઓફ છે.
એક અહીંથી કપડ જાય.
હાલો તો ટાયર ફિટ થાય છે. ટાયર જ કહેવાય ને.
થઈ ગયા,
થઈ ગયા.
દેખાતું નથી, થઈ ગયા. જો,
ક્યાં છે?
અવડા એવડા મોટા ટાયરો દેખાતા નથી કેતા. કેસ્યું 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 કેતા, એવડા એવડા મોટા ટાયર તને દેખાતા નથી, કહી દે.
હજી તો કૃષિને તો હા માન મોકો જડ્યો હોય નીકળું કરવાનું. એ નહીં બોલે, એને અટાણ વેરું નથી. જો આ બધું નીકળું કરવાનું નથી. આમાં તો મસ્ત સ્માઈલ દવામાં કઈ બોલ ના પડે. ફૂલ નીચે જવાનું.
જવા દેજે, જવા દે. હેલું હોય ને ઉતારવું તો.
હા હેલો, ચડી ગયા એટલે આપણે ટ્રેક્ટર રાખવું છે. આવા આમાં મહેનત વાળા કામ કરાવીને ટ્રેક્ટર રાખવું ને આમ. પછી કઈ પાણી વાર્યું આમાં? પાણી કઈ વાર્યું? હે, આવું વાવલ વગરનું કંતરાક આપણા નથી હો ભાઈ. વાવલમાં પાણી વારવાનું કંતરાક છે આપણો. આમાં ક્યાં વાવ્યું તમે કઈ?
આમાં ઢેફા વાવ્યા છે, ઢેફા. એકચ્યુઅલી આમાં ઢેફા વાવેલા છે, ઢેફા.
જો આમાં વાવલ વગરના પાણી વારવાનું કંતરાક આપણો નથી. આપણે આ કલંજીમાં ધાણાની વાત છે ભાઈ.
મોટકા ભાઈ સડી ગયા. ક્રિશીભાઈ અમારા મોટકા જઈ લે જઈ લે જવાનું છે.
જો આપણે અહીં સાઈડમાં અને અલગ રાખી દીધું હે હેઠા પર, અને જો આપણે ઘોડી મારી દે એટલે ટાયર ઉપર વજન ન આવે. કૃષ્ણ મમ્મી જો આજ ઘોડી મારે, આજ તો ફ્રી છે.
હાલો તો આપણે ચૂલો તૈયાર કરીને ખીચડો મૂકી દીધો. જો આ આપણે ચૂલો અને આ આપણો ખીચડો. અને હવે અહીંયા હે ને આપણે એવી માન્યતા જ છે, બધું એવું માને કે જે આ ખીચડો જે સાઈડ જે દિશામાં ઉભરાય ને એ દિશામાં વરસાદ સારો થાય. એટલે ખીચડો નાખીને વરહ આવતા આવે ને વરહની જોઈ કે આ આવે છે એ વરહ કેવું થાય અને આપણો ખીચડો કઈ બાજુ ઉભરાય એ તમે બધાય જોજો. હાલો જો અત્યારે ઢાંકી દેવાનું, ઢાંકીને રાખી દે ને ચૂલે ખીચડો નાખીને જી અને ફરતે કોર જો ઉભરાઈ જાય ને તો એમ કહે કે બધે એમાં બધે આખે બધે ક્યાંય કોરું નહીં રહે, બધે વરસાદ થાય. અને એક સાઈડ હોય તો એ સાઈડ વધારે વરસાદ થાય. હાલો તો આપણે ખીચડો થોડોક ઉભરાણો, એ બાજુ ઉભરાણો, જો આ સાઈડ ઉભરાણો, હજી થોડોક આ સાઈડ ઉભરાણો. જો.
હાલો તો આપણે અત્યારે ને કરવાના છે વ્યારું, અને અત્યારે જમવામાં છે આપણે ખીરનો ખીચડો છે અને ઘણી બધી આઈટમ છે. આ છે આપણે પાસે ઘૂઘરા બનાવેલા, એમાં નાખવાની છે ડુંગળી, આ એનો મસાલો છે પાણીપુરીનો, પાણીપુરી છે અને આ ચટણી છે અને પાણીપુરીનું પાણી છે અને ઘૂઘરા છે.
આ એનું પાણી.
જો તો એટલી બધી આઈટમ છે.
હાલો બધા વ્યારું કરવા.
તો અને આપણે ખીચડો છે ને એમાં કેટલી આઈટમ નાખેલી હોય?
હાથ.
7 વસ્તુ નાખેલી હોય. એમાં એક
અને બોર હે ને આપણે ક્રિશીભાઈ ને આવી ગયો. ઈ ભાઈ લકી આવી ગયો.
બસ આવી ગયો. મને એમ કે મારા ભાગમાં આવ્યો.
<laughs> તમારા ભાગમાં નથી, તમે કઈ લકી બકી નથી. હાલો આપણે ક્રિશીભાઈ બધે પેલા હેને ખીચડો ખાધો ને,
કેમ કે હા, વરાળનો તો મારા ભાગમાં આવી જતો એટલે હું લકી. હવે કિશોરભાઈ લકી છે. કિશોરભાઈ કઈ ગયા લીધું?
ક્રિશીભાઈ હેને ખીચડો ખાધો હતો ને,
આંગળી જ ખાઈ ગયો.
હે,
મોટામાં બોલ ખાઈ ગયો.
મારે મર ખાઈ ગયો.
ક્રિશીભાઈ વ્યારું, ક્રિશીભાઈ ના વ્યારું હોય વેલા, અને જેવો ક્રિશીભાઈ ને એક ચમચી લીધા ભેગો બોર દેખાણો, આપણે ક્રિશીભાઈ ને ગયો બોર.
તો ચાલો હવે આપણે પ્યારું કરી લઈ, જમી લઈ
જલ્દી કરી લ્યો ને કે હું તો હુમલો કરતા.
અને હવે મળશું કાલે નવા વિડીયો સાથે.
પણ બોલ ગઈ ખાઈ જાવ.
વિડીયોને લાઈક શેર કરી દેજો.
હાલો.